તો આવો જાણીએ 3જા મહિનાની સોનોગ્રાફી એટલે કે જીનેટિક સ્કેન એ શું છે? જીનેટિક સ્કેનમાં બાળક 12 વીક્સનું એટલે કે CRL 45 to 55 મિલીમીટરની થયેલી હોય છે, એની લેન્થ એટલી હોય છે. તો આવડા નાના બાળકની અંદર એનું નાક, ગળાની પાછળની ચામડી, હૃદયના બીટ્સ એટલે કે હાર્ટબીટ્સ તેમજ અન્ય પેરામીટર્સ જોવાથી બાળકની અંદર કોઈ પણ જીનેટિક એબનોર્મલિટી રહેલી છે કે નહીં તેનો અંદાજ લગાવવામાં આવે છે. જો આ એન્ટી સ્કેન એટલે કે જીનેટિક સ્કેન નોર્મલ હોય તો યુઝ્યુઅલી ફિટલ મેડિસિન સ્પેશિયાલિસ્ટ કહેતા હોય છે કે 95% આ બાળકમાં કંઈ જીનેટિક એબનોર્મલિટી નથી. સાથે સાથે એક બ્લડનો રિપોર્ટ ડબલ માર્કર એટલે કે માતાના બ્લડમાંથી હોર્મોન મેઝરમેન્ટ કરવાના, માતાની ઉંમર તેમજ 3જા મહિનાની સોનોગ્રાફીના ફાઇન્ડિંગ સોફ્ટવેરમાં ફિટ કરી અને એબનોર્મલિટીનો રેશિયો ડિસાઇડ કરવામાં આવે છે અને તેની ઉપરનો રિપોર્ટ, એડવાન્સ રિપોર્ટ NIPT કરીને થાય છે કે જેના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણશું. Stay tune.